છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ. ભારતનું બંધારણ ઘડવામાં બે વર્ષ અગિયાર મહિના અને આઠ દિવસ લાગ્યા. ભારતના બંધારણને અપનાવવાની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે ઉજવાતો બંધારણ દિવસ. દેશની બંધારણ સભાએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણ અપનાવ્યું. બંધારણ સભામાં બસો નવ્વાણું સભ્યો અને ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ તેના પ્રમુખ હતા. બંધારણ સભાની પ્રથમ બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં મળી. ચૌદ અને પંદર ઓગસ્ટની રાત્રે ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા બાદ બંધારણ સભા બે ભાગમાં વહેંચાઈ. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ અમલમાં આવ્યું. આ દિવસની પ્રજાસત્તાક દિન તરીકે ઉજવણી. ભારતના બંધારણના ડ્રાફ્ટિંગમાં ડોક્ટર બી આર આંબેડકરે મુખ્ય ભૂમિકા ભજવી. ડોક્ટર આંબેડકરે સમાનતા, સ્વતંત્રતા અને ન્યાયના સિદ્ધાંતોને સમાવિષ્ટ કરવા તૈયાર કર્યો હતો બંધારણનો ડ્રાફ્ટ. બંધારણનો હેતુ તમામ નાગરિકોના અધિકારો સુનિશ્ચિત કરવાનો હતો. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ.